નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથી બે હજાર ચોવીસ પચીસ આવી ચૂકી છે અને આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવનાર છે. તો જરૂરથી આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ વિડીયોમાં આજે આપણે ધોરણ સાતના સંસ્કૃત વિષય જે છે તેની જે સ્વ અધ્યયન પોથી છે તેમાંથી પાઠ નંબર એક ચિત્રપદાની એક તહ ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેનું જે આગળનું પૂઠું છે, ફ્રન્ટ પેજ જે છે તેનો ફોટો પણ અહીંયા તમારી સમક્ષ આપણે દર્શાવેલો છે. અને આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે ભાગ વાઇઝ આવી છે અને ભાગ એકની અંદર તમે જોશો તો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત અને સામાજિક વિજ્ઞાન બધા જ વિષયના એક એક બબ્બે ચેપ્ટર આપવામાં આવેલા છે અને ભાગ એક એક મહિના માટે રહેશે અને ત્યાર પછી ભાગ બે આવશે અને ભાગ બેની અંદર પણ બધા જ વિષયના જ્યાંથી ચેપ્ટર ભાગ એકમાંથી અધૂરા હતા ત્યાંથી શરૂ થશે. તો આવી રીતે ભાગ વાઇઝ જે સ્વ અધ્યયન પોથીઓ આપણને આપેલી છે તેની અંદર આપણી આ બધી જ જે સ્વ અધ્યયન પોથીઓ છે, બધા જ ભાગ જે તેના ભાગ છે તેના બધા જ સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ થવાના છે. અને આ પીડીએફ જો તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જેથી કરીને તમે ખૂબ સરળતાથી અને સારી રીતે આ સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી શકો, તેને વાંચી શકો અને સમજી શકો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણે આ જે સંસ્કૃત વિષય છે ધોરણ સાતનો તેની જે સ્વ અધ્યયન પોથી છે તેનો પાઠ નંબર એક ચિત્રપદાની એક તહ ત્રણ. અહીંયા પ્રશ્ન નંબર એકમાં કહ્યું છે કે શિક્ષક કે વાલી જે સંસ્કૃત શબ્દ બોલે તે સાંભળીને સુવાચ્ય અક્ષરે લખવાના છે. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં આપણે પાંચ શબ્દો લખેલા છે, પરંતુ અહીંયા તમે તમારા શિક્ષક અથવા તો તમારા વાલી જે બોલે એ પણ તમે લખી શકો. જો આપણે અહીંયા કયા પાંચ લખેલા છે તો કે માપિકા, બીજું પત્રભાર, ત્રીજું કંકતમ, ચોથું નિશ્રેણી અને પાંચમું છે દંડદીપ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, આપેલા ગુજરાતી શબ્દો માટે સંસ્કૃત શબ્દ લખો. તો અહીંયા આપણને કેટલાક ગુજરાતી શબ્દો આપેલા છે, એનું આપણે સંસ્કૃત કરવાનું છે. જેમ કે વૃક્ષ એટલે પાદપઃ, થેલો એટલે કે સ્યુતઃ, મોબાઈલ એટલે ભ્રમણભાષઃ, દડો એટલે કંદુકઃ, ફૂટપટ્ટી એટલે માપિકા, હોડી એટલે નૌકા, માચીસ એટલે કે અગ્નિપેટિકા, સોય એટલે સૂચિકા, ચશ્મા એટલે ઉપનેત્રમ, કાંસકો એટલે કંકતમ અને સાબુ એટલે કે ફેનકમ. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર ત્રણ તરફ આગળ જઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા શબ્દોને તેની સામે આપેલા યોગ્ય ચિત્ર સાથે જોડો, એટલે કે જોડકા જોડવાના છે. તો અહીંયા તમે જોશો તો સર્વપ્રથમ આપણને આપેલું છે પત્રભારહ. તો પત્રભારહ જે છે એને આપણે પત્રભારના ચિત્ર સાથે જોડીશું, એટલે કે અહીંયા. ત્યાર પછી બીજું તમે જોશો તો અહીંયા આપણને આપેલું છે રંધ્રિકા, બરાબર છે. તો રંધ્રિકા એટલે કે પંચિંગ મશીન. તો એ રંધ્રિકા એટલે પંચિંગ મશીન જે છે એને આપણે અહીંયા જે પંચિંગ મશીન આપેલું છે તેની સાથે જોડી દઈએ.
ત્યાર પછી ત્રીજું છે નિશ્રેણીહી, તો નિશ્રેણીને આપણે નિસરણી સાથે જોડી દઈશું. ત્યાર પછી ચોથું છે આપણને વૃક્ષશાયિકા. ચાલો, તો વૃક્ષશાયિકા એટલે કે ખિસકોલી, તો અહીંયા તમે જોશો તો આ વૃક્ષશાયિકા એટલે કે એને આપણે ખિસકોલી સાથે જોડી દઈએ. અને ત્યાર પછી પાંચમું ચિત્ર આપણને આપેલું છે અર્ગલમ. અર્ગલમ એટલે કે આગળિયો, ભોગળિયો, તો એને આપણે આગળિયા અથવા તો ભોગળિયા સાથે જોડી દઈએ. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર. અહીંયા આપણને કહ્યું છે કે કૌંસમાં આપેલા શબ્દનું યોગ્ય રીતે વર્ગીકરણ કરો. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલાક શબ્દો આપેલા છે. એ શબ્દોને આપણે બે વસ્તુઓમાં વિભાજિત કરવાના છે, શાળા સંબંધિત વસ્તુઓ અને ઘર સંબંધિત વસ્તુઓ. તો શાળા સંબંધિત વસ્તુઓમાં આવશે વર્ગખંડ, માપિકા, પત્રભારઃ, કૃષ્ણફલકઃ સોરી કૃષ્ણફલકમ અને રંધ્રિકા. અને ઘર સંબંધિત વસ્તુમાં આવશે સમીકરઃ, જપમાલા, પર્યંકઃ અને યુતકમ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમારા માટે એક સરસ મજાની જાહેરાત આપેલી છે મિત્રો, કે ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે બે હજાર ચોવીસ પચીસમાં, તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો, તેનો અભ્યાસ કરી લેજો, જે તમને તમારી પરીક્ષા માટે, એકમ કસોટી માટે અને અભ્યાસ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને તમે મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તે ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ આજે ધોરણ ત્રણથી આઠની બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જે છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા ગુજરાતી શબ્દોના સંસ્કૃત નામ કોષ્ટકમાં છુપાયેલા છે, તે શોધી અને તેના ફરતે આપણે ગોળ કરવાનું છે. જેમ કે શબ્દો અહીંયા આપણને આપેલા છે પર્વત, પ્યાલો, સાવરણી, ટપાલપેટી, ખુરશી, ટ્યુબલાઇટ, પાન, દરવાજો, ઘર, દડો અને વૃક્ષ. ચાલો, તો અહીંયા જે શબ્દો આપણને આપેલા છે એને આપણે આ કોષ્ટકમાંથી શોધી અને એના ઉપર ગોળ કરીએ. તો સર્વપ્રથમ તમે જોશો તો આસંદહ, ત્યાર પછી છે સંમાર્જની, ત્યાર પછી છે કંદુકહ એટલે કે દડો, ત્યાર પછી છે ચષકહ, ત્યાર પછી અહીંયા તમે જોશો તો પત્રપેટિકા, ત્યાર પછી છે દ્વારમ, ત્યાર પછી અહીંયા છે પર્વત, અહીંયા છે પર્ણમ, ત્યાર પછી અહીંયા જોશો તો ગૃહમ, ત્યાર પછી છે દંડદીપહ અને ત્યાર પછી પાદપ. તો આવી રીતે આ દરેક શબ્દો જે છે તેને આપણે અહીંયા કોષ્ટકમાંથી શોધી અને ગોળ કરવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ. આપેલા ચિત્રના આધારે શબ્દ ઓળખો અને તેની ફરતે ગોળ કરો. જેમ કે અહીંયા દડાનું ચિત્ર છે, તો દડાને આપણે સંસ્કૃતમાં કંદુકહ કહીશું, તો કંદુકહની ઉપર આપણે ગોળ કરીએ. એવી રીતે અહીંયા આપણને ટ્યુબલાઇટનું ચિત્ર આપેલું છે, તો ટ્યુબલાઇટને આપણે સંસ્કૃતની અંદર દંડદીપહ કહીશું, તો અહીંયા દંડદીપહ ઉપર આપણે ગોળ કરીએ. ત્યાર પછી બીજું તમે જોશો તો આપણને ઇસ્ત્રી આપેલી છે, તો ઇસ્ત્રી જે છે એને આપણે સમીકરહ કહીશું, તો સમીકરહ ઉપર ગોળ કરીશું. ત્યાર પછી સોય આપેલી છે, એને આપણે સૂચિકા કહીશું, તો સૂચિકા ઉપર ગોળ કરીએ. કમ્પ્યુટર છે એને સંસ્કૃતમાં સંગણકમ કહેવાશે. ત્યાર પછી છે બારી આપેલી છે, તો બારીને આપણે વાતાયનમ કહીશું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, શબ્દ જૂથમાં સુસંગત ન હોય તે શબ્દ ફરતે ગોળ કરો. તો અહીંયા તમે જોશો તો શુતઃ, માપિકા, ભ્રમણ ભાષા અને લેખની. તો આટલા ચાર શબ્દોમાંથી જે ભ્રમણ ભાષા એટલે કે મોબાઈલ જે છે તે આ શબ્દને લગતો નથી, કારણ કે બાકીના શબ્દ જે છે તે વર્ગખંડને લગતા, અભ્યાસને લગતા છે. પણ આ ભ્રમણ ભાષા જે છે તે આપણે તમે જોશો તો ફોન એટલે કે એ અભ્યાસને લગતો નથી. તો એવી રીતે આપણે અહીંયા જોઈએ તો પહેલો શબ્દ આપણને આપેલો છે પાદપહ, જપમાલા, પર્વત અને પર્ણમ. તો એમાં જપમાલા જે છે તે અલગ પડે છે, કારણ કે પાદપ, પર્વત અને પર્ણમ જે છે તે પ્રકૃતિના તત્વો છે. એવી રીતે ગૃહમ, વાતાયનમ, સંમાર્જની અને નૌકા. તો નૌકા જે છે તે સાવ અલગ પડશે, કારણ કે તે પાણીની અંદર તરે છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પર્યંકઃ, કંદુકઃ, સમીકરઃ અને પત્રપેટિકા. તો અહીંયા પત્રપેટિકા અલગ પડે છે એટલે એના ઉપર ગોળ કરીએ. ત્યાર પછી છે પર્વતઃ, ઉત્પીઠિકા, યોજિની અને કટહ. તો એમાં પર્વત જે છે તે અલગ પડે છે, તો આપણે પર્વતઃ ઉપર ગોળ કરીશું. ત્યાર પછી છે પત્રભારઃ, ઉપનેત્રમ, યુતકમ અને ઉરુકમ. તો એમાં પત્રભારઃ જે છે તે અલગ છે, તો એના ઉપર આપણે ગોળ કરી દઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, આપેલા શબ્દનો ઉપયોગ કરી ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. જેમ કે ચષકઃ ઈશઃ, તો ઈશઃ ચષકઃ અસ્તિ. એવી રીતે આપણે જોઈએ પેલો શબ્દ સમીકરઃ ઈશઃ, તો ઈશઃ સમીકરઃ અસ્તિ, આવું વાક્ય બનશે. વૃક્ષશાયિકા ઈશા, તો ઈશા વૃક્ષશાયિકા અસ્તિ. ત્યાર પછી ત્રીજું છે જપમાલા ઈશા, તો ઈશા જપમાલા અસ્તિ. ત્યાર પછી ચોથું છે ફેનકમ ઇતત, તો ઇતત ફેનકમ અસ્તિ. અને પાંચમું છે યુતકમ ઇતત, તો ઇતત યુતકમ અસ્તિ. તો દોસ્તો, ફરી મળીશું આપણે આ પાઠ નંબર બે જે છે સ્વ અધ્યયન પોથીનો, ધોરણ સાતની સંસ્કૃત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે ભાગ એક, તેના જે પાઠ નંબર બે છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે દોસ્તો આપણે ફરી પાછા મળીશું. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને આ વીડિયો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ સાતની અંદર અભ્યાસ કરતા હોય તે દરેક સુધી અવશ્ય પહોંચાડજો.